ના.
વીજળીના ચમકારે.
<laughs> બનાવો પણ શું રાત્રે ઊંઘમાં જો રોડ કેટલો ભીનો ભીનો હે, કાલ રાતનો વરસાદ. શું દેખાય? ગુડ મોર્નિંગ, કેમ છો? આવ્યું બધા મજામાં જ છો? તો અત્યારે સવારના વાગી ગયા છે 9 અને મારી પાછળ અને બાબુ બી ગઈ છે ચા પીવા માટે. બાબુ ચા પીવા માટે બેસી ગઈ છે અને મેં ચા નાસ્તો બનાવી દીધો છે.
બબુ ચા પીવા માટે બેસી ગઈ છે.
અને હે ને શું કહેવાય, ચા જોડે હે ને આજ મેં કશું બનાવ્યું નહીં, બસ આ બે પરોઠા છે. અને આજે ખાશું અમે કોરો નાસ્તો, કારણ કે આજ કે બહુ ખવડાવું નહીં, બહુ ખવડાય નહીં, બહુ હામાં થાય, એમ કરતાં બહુ ખવડાવવાનું જ નહીં. ખાવું હોય તો ખાઈને કંઈ નહીં. તો છે ને
કોણ હામું થાય ને મને ખબર હે.
શું કહો?
કોણ હામું થાય ને તું આ કહીશ. કોણ હામું થાય ને એ ખબર હે બધાને. કોણ હામું થાય?
હું હામી એ તો ગાઈસને ખબર હશે કે કોણ જબરું.
ગાઈસ.
હા, એમને ખબર જ હોય કે કોણ જબરું છે. તો મેં છે ને બ્લુ કલરની નેલ પેન્ટ કરી છે, કેવી લાગે છે મને કમેન્ટમાં કહેજો. અડધી અડધી તો જતી રહી છે. છોકરી હંમેશા કંઈક નવું કરે ને એટલે બહુ દેખાવ કરે. જો હું આમ કરું ને, જો નેલ પોલિશ કરી તો હું આમ કરું. એવું નહીં ગાઈસ, ખાલી મજાક કરું. કોકને એવું થશે કે આજ જો હોશિયારી મારો. એક તો આમને જેવું થાય છે,
ઉતારતા શીખો રે, ઉતારતા શીખો.
મારે ને એમને મેર નહીં આવતો, એમનો 36 આંકડો. ના મેં નહીં ધોઈને રેડી થઈ ગઈ.
ઉતરતા શીખો રે, ઉતારતા શીખો રે.
શું હે, ચા પીવા બે એટલે કંઈક ને કંઈક લવારો ચાલુ થઈ જ જાય.
મારો આ તો કલરફુલ આવતો હશે. કલરફુલ.
પાપડી ચવાણું કાઢું ને ચવાણું ટોસે પડ્યા ખાવા. કાઢું આમાંથી?
આમાં કાઢી.
વાટકો લેવા જવો પડશે તમારે. મારો વાટકો બબ્બુએ લઈ લીધો ને એટલે હું ટાપુ આજે એક કરાવીશ તમારા જોડે. મેડમની એન્ટ્રી થઈ ગઈ છે, જોઈ શકો છો. તમારે ચા પીવાની છે મેડમ? કેમ?
તો ભાઈ.
કેમ પીને આવી છે? સ્કૂલે જવાનું આજે? ઓકે. અચ્છા, જ બેઠી ખાવા.
ફોન આવ્યો. ગણેશાય નમઃ. આપણે ગણપતિને લઈ લઈએ આજ, બરોબર છે? મેં નહીં લીધું છે અને હવે હું બનાવું છું રસોઈ. તો ચલો ફટાફટ રસોઈ બનાવી દઈએ. અત્યારે બપોરના વાગી ગયા છે રાઈટ 12 અને હજી રસોઈ બનાવી નથી, કારણ કે બબુની ફ્રેન્ડ આજે નવી આવી છે, એનું નામ છે ત્રિષા. હાય હાય. અને બબુએ કપડાં પહેર્યા નથી, નાની કરીને આવી છે, એટલે હું એને થોડીક જ બતાવીશ. હાય કહી દે બેટા, હાય કર દો, હાય. આજે ડોળા કાઢે, સમજો ડોળા કાઢે, ડોળા ના કઢાય બેટા. હાય કર દે, નહીં હાય કર દે, હાય. તો ચલો ફટાફટ જમવાનું બનાવી દઈએ, પછી મળીએ. બનાવું છું મિક્સ ખીચડી. તો આમાં મેં મગની દાળ, ચણાની દાળ, તુવેર દાળ એન્ડ અડદની દાળ અને ચોખા એ બધી મિક્સ ખીચડી લઈ લીધી છે. હવે આને આપણે ધોઈ નાખીશું. તો અહીંયા મેં મસ્ત ધોઈ નાખી છે, જોઈ શકો છો. ટામેટા, મરચાં અને બટેકા અને અહીંયા છે કોથમીર, એ તો બધી તૈયારી કરીને રાખી દીધી છે. આમાં નાખી દીધું છે તેલ. હવે આપણે ગેસ ચાલુ કરીને ઉપર કુકર મૂકી દઈએ છે. હવે આમાં નાખી દઈશું આપણે રાઈ. તો રાઈ આપણે નાખી દીધી છે, મસ્ત મજાની ફૂટવા માંડી, જોઈ શકો છો. એ ફૂટે પછી આપણે નાખવાના છે આમાં લીમડો. તો આપણે લીમડો પણ નાખી દઈએ. હવે નાખીશું આપણે આ બધું સમારેલું શાક. હવે આને આપણે મિક્સ કરી લઈએ. તો મસ્ત મજાનું આપણે મિક્સ કરી દીધું હોય. હવે મેં તૈયારી કરી હતી મરચું, મીઠું અને હળદર, તો આપણે એ નાખી દઈશું. આને પણ આપણે મિક્સ કરી દઈએ. હવે નાખી દઈશું આપણે આ બધી દાળ. નાખીને આપણે પાણી એડ કરી દીધું છે અને હવે એનું ઢક્કણ બંધ કરી દઈએ. હવે આપણે આટલી કોથમીર સમારી દઈએ આની અંદર. કોથમીર આપણે કાપી દીધી છે. ફાઇનલી ગાઈસ ખીચડી બને છે અને અમે કરીએ ખીચડીની વેટ, કારણ કે આ તો 12:30 થઈ ગયા. બહુ ભૂખ લાગી આજે તો, કારણ કે સવારે નાસ્તામાં રોજ બટેકા પૌવાને બધું હોય, આજે હતું નહીં, કારણ કે બનાવ્યું નહોતું, કારણ કે મને ઈચ્છા નથી એટલે મેં નહોતું બનાવ્યું. તો આજે કદાચ બબુના પપ્પા ઘરે જમવા માટે આવે એટલા માટે હવે ખીચડી બનાવીએ. જોઈએ હવે ખીચડી થઈ ગઈ છે કે નહીં. તો સીટી વાગે એટલે હવે એક બે સીટી થાય એટલે ઉતારી લઈએ આપણે ખીચડી ફટાફટ અને પછી જમી લઈએ. તો 2-3 દિવસથી તો એટલો વરસાદ અંધારો હતો ને કે વાત જો આટલા નાના નાના જીવડાઓ આવે જો ઘરમાં.
2-3 દિવસથી વરસાદ જ એટલો બધો હોય ને, પવન, ગરમી, દિવસે ગરમી લાગે ને રાત્રે રાત્રે વરસાદ આવે. અને આજે તો અંધારેલું છે થોડું થોડું, એટલે કદાચ આવે તો આવે દિવસે, નહીં તો રાત્રે તો તમે જુઓ ને તો આખી રાત. કાલે પણ 5 વાગે, પરમ દિવસે 5 વાગ્યા સુધી વરસાદ પડ્યો. આવ્યો એટલે કેવો આવ્યો ખબર, વાત જ મૂકી દો. વરસાદ, પવન, આમ તમે જુઓ તો કેવું થાય ખબર, બ્લોગ ચાલુ કરું ને એટલે ભૂલાઈ જવાય બધું જે યાદ કરેલું. અને અહીંયા છોકરીઓ એટલી તોફાન કરે ને બધી કે વાત જ મૂકી દો. મારી બાબુ બધા જેવી થઈ ગઈ, બધા એકાબીજાને મારે ને એટલે તો બધા જેવી થઈ ગઈ છે. અને કંઈ નહીં, ચલો હવે ખીચડી બને તો ખીચડી બની જાય પછી જમીને પછી તમને મળીએ. ત્યાં સુધી વિડીયોમાં બન્યા રહેજો. તો કંઈ નહીં, બબુની ફ્રેન્ડો તમને બતાવી દઉં, ત્રણે ત્રણ નંગ ભેગી થઈ છે. જો એમાં જે પેલી ટી શર્ટ નહીં પહેરીને એ બહુ જ ચીટર છે, એ બહુ મારે બધાને. જો હમણાં ને જે ગાડીમાં બેઠી છે એ બધાને બહુ મારે હમણાંથી. અને એનું નામ નેન્સી છે. અને આ તો બિચારી બહુ ડાહી છે. આનું નામ શું છે? ત્રિષા. આનું નામ ત્રિષા હે. અને બબુ અહીંયા આવ તો બેટા. બબુ આ બહુ ચીટર હે, જો આ બહુ જ ખતરનાક હે આ છોકરી. બબુને બહુ જ મારે હે ગાઈસ. અને મારી બબુ જો આમ રહી. બબુ અહીંયા આવ, બબુ અહીંયા આવ તો જો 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 બબુ જોડે ગઈ, જો જબરદસ્તીથી જો ગાડીમાં બેસવા. એ બબુને રોવડાવશે જ હવે. જો હવે આ છે બબુની ગાડી અને એમાં જબરજસ્તી કરીને બેસવાનો હંમેશા. આને કોણ મારે તને? બબુ ગાડી ચલાવે જો. તો ચલો ફટાફટ હવે આપણે ખીચડી જોઈ લઈએ ને પછી જમી લઈએ. હું સૂઈને ઉઠી ગઈ છું, જો કે સૂતી તો નથી, પણ એમ કે બબ્બુ ઉઠી ગઈ એટલે હું એની જોડે જોડે હું પણ ઉઠી ગઈ. અને બબ્બુ જોઈ શકો છો ઊંઘીને ઉઠી છે મારો દીકરો. હવે હું થોડું છે ને મોઢું ધોઈ નાખું ફટાફટ, માથું બાંધીને પછી એને લઈ લઉં. હા બેટા, ચંબોડો લઈ લઉં. બબુએ મારી સ્ટીક ખોઈ નાખી એટલે મને મજા નહીં આવતી. હા બેટા, મારી સ્ટીક ક્યાં મૂકી? બક્કલ ને બધું ક્યાં મૂકી બેટા તે? આજ મને અહીંયા દુખાય બેટા નાકે. તારે મોઢું ધોવું હે? હે કેમ? સારું ચલો ગાઈસ, આને લઈ લઉં કારણ કે મૂડ છે નહીં એનો અત્યારે. તો માથું થોડું બાંધું ઊંચે, મળ્યું નહીં, ખાલી એમને એમ જ જો બક્કલ વગર ઊંચે બાંધી દીધું. હું લૂસી નાખ્યો મોટું.
શું બેટા? તો ગાઈસ, નળ ચાલુ બંધ કરવો પડશે. શું બેટા તારે હવે? ચાલ, હું કંઈક બનાવું તાર માટે અથવા મમ્મા આપું. શું તારે મોઢું ધોવું? ચલ. એટલે ગાઈસ, નાસ્તો છે પણ બબુને હવે ખબર નહીં ખાય કે ના ખાય. ગાઈસ, નાસ્તો એના પપ્પા લાવ્યા હતા, હવે ખબર નહીં એ ખાય કે ના ખાય. ખોલીને તો આપું. આ લેવું છે કાજુવાળું? કયું લેવું તારે? લે, લઈ લે. એ પછી આ કેવી વાદોલી છે, વાદો વાદો ખાય. કેવું લાગે? કેવું લાગે બેટા? મસ્ત લાગે ને? સારું, ખાઈ લે. ચલા, મૂકી દઉં હો. ચપ્પલ મપ્પલ ઉપર લઈને આવી હે? એ બેટા, કોણ લઈને આવી ચપ્પલ? આહા. પેલા કહી દે હાય, કઈ જીદે ચડે એટલે પૂરું. Bye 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 bye.